જંબુસર નગરપાલિકાના કર્મચારીઓ સાથે દાદાગીરી કરતો વીડિયો વાયરલ થયો. જંબુસર નગરમાં રસ્તા પર પાણી ઢોળતા હોય અને ગંદકીનું સામ્રાજ્ય ફેલાતું હોય, જેને લઈ નગરપાલિકા દ્વારા લાલા આંખ કરાતા નગરપાલિકા કર્મચારીઓ જે તે વિસ્તારમાં રોડ પર પાણી ઢોળાયું હોય, તે જ્યાંથી પાણીનો વેડફાટ થતો હોય ત્યાં જઈ જે તે ઘરનું પાણી કનેક્શન કાપવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત જંબુસરની દરબાર ખડકી વિસ્તારમાં પાણીનું કનેક્શન કાપવા ગયેલા નગરપાલિકાના કર્મચારીઓ સાથે બોલાચાલી અને લાકડી લઈ મારવા માટે પ્રયત્ન સાથે ગાળો આપતો લોકોનો વીડિયો વાયરલ થયો છે. નગરપાલિકા કર્મચારી સાથે દાદાગીરી કરતા કેટલાક લોકો કેમેરામાં કેદ થયા હતા. જે સમગ્ર મામલે જંબુસર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ હોવાને લીધે જંબુસર નગરમાં આ વાયરલ વિડીયોને લઈ ટોક ઓફ the town બન્યો છે.